Good evening all of you. Aarambh Nursing Officer online platform પર હું દેવસીભાઈ મોઢવાડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને આવકારું છું. Most welcome. Audio video clear હોય તો એક વખત યસ લખી આપજો, એટલે આજના સેશનનો આપણે શુભારંભ કરી દઈએ. સૌપ્રથમ ઓડિયો વિડીયો ક્લિયર હોય તો યસ લખજો મિત્રો. આ બધા મિત્રોનું Aarambh Nursing Officer online platform પર સ્વાગત કરું છું. ખાસ કરીને સૌપ્રથમ આવી તરત જ અપડેટ માહિતી મેળવવા, નર્સિંગ એક્ઝામની તમામ સેશન ફ્રીમાં મેળવવા, જે મિત્રો નવા આ પ્લેટફોર્મ પર આવ્યા હોય ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સેશનને લાઈક કરી દેજો. Okay, all clear, thank you so much મિત્રો, બધાનો ખૂબ ખૂબ આભાર. ચાલો, થોડીક વાર તો તમને એવું થતું હશે જોઈને કે આ બધું ખરેખર સાચું છે, સાચું હશે, તો આજના સેશનમાં આપણે એની બધી ચર્ચા કરવાના છીએ. ફરી આવી ગઈ સ્ટાફ નર્સની નવી ભરતી, કઈ જગ્યાએ, ક્યાં, ક્યારે અને શું છે માહિતી, એ સંપૂર્ણ માહિતી આપણે આજે તમને આ સેશનમાં આપવાના છીએ. તમામ માહિતી આપણે મિત્રો અત્યારે જે આપી રહ્યા છીએ એ મળતી માહિતીના આધારે આપણે આપી રહ્યા છીએ. યસ, તો ખાસ કરીને આજના સેશનને સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવા માંગુ છું. ઓલરેડી જ્યારે PHC સ્ટાફ નર્સની વેકેન્સી હમણાં જ બહાર પડી, હજુ ઘણા મિત્રો મને એવું પૂછી રહ્યા છે કે સાહેબ એ PHC સ્ટાફ નર્સના ફોર્મ ભરાવાના શરૂ થયા છે કે નથી થયા? ફોર્મ ભરાવાની જાહેરાતના હજી ફોર્મ શરૂ થયા નથી. હજુ માત્ર PHC સ્ટાફ નર્સની મંજૂરી મહેકમ મંજૂર બહાર પડ્યું છે. કયા ગામની અંદર, કયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર કેટલી જગ્યા છે એનું લિસ્ટ બહાર પડી ગયું છે. ટૂંક સમયમાં 6 માસની અંદર એમાં લખ્યું છે, એટલે ફોર્મ ભરાવાની પ્રક્રિયા ચાલુ થાય અને પછીથી એક્ઝામ આવી શકે અને પછી બધું ચિત્ર સ્પષ્ટ થાય. તો એવી જ રીતે, હા, વિડીયો બગ છે, 1 minute please. Yes, 1 minute. Yes, I know, I know, I know, I know. Yes, એક જ મિનિટ મિત્રો પ્લીઝ. ચાલો, નાવ ક્લિયર. હાજી, યસ. તો ખાસ કરીને તમને જણાવી દઉં છું મિત્રો કે આ જે માહિતી છે, યસ, તો એ PHC સ્ટાફ નર્સના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ લિસ્ટને બધી વિગત તમારા સુધી શેર પણ કરી દીધી છે. ઘણા લોકોએ કીધું હતું કે સર, એ લિસ્ટ ટેલિગ્રામ ચેનલમાં શેર કરજો. તો એ PHC સ્ટાફ નર્સ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કયા કેન્દ્રએ, કયા જિલ્લામાં કેટલી જગ્યા છે એ આપણી ટેલિગ્રામ ચેનલમાં આખી PDF share કરેલી છે. તો ખાસ જે મિત્રોને એ માહિતી મેળવવી એ ટેલિગ્રામ ચેનલની લિંક પિન કરેલ છે, ત્યાંથી તમને માહિતી મળી રહેશે. હવે આજે સૌથી પહેલા તો PHC સ્ટાફ નર્સની જગ્યા કેટલી છે? 829. નવી ભરતી આવી આઈસીયુમાં સ્ટાફ નર્સની 452 જગ્યા. આમ તમને આંકડો બતાવશે 700 પ્લસ, પણ એ બધી માહિતી હું આપું છું અને આ માહિતી બધી આપણે જે રીતે મળે છે એના આધારે તમારા સુધી પહોંચાડી રહ્યા છે. તો ખાસ કરીને પહેલા તો મિત્રો આ સેશનને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા સુધી આ માહિતી આપણે લઈ આવ્યા રહીએ છીએ. હા, સારા ચોઘડીએ જ ક્લિયર કર્યું ને હવે આટલી ભરતી પણ થવા લાગી છે. યસ રાજેશભાઈ, ડેફિનેટલી. તો આ મહેકમ મંજૂર જે છે ફરીથી એક પરિપત્રના આધારે તમને માહિતી આપી રહ્યા છે, તો એની અંદર પણ શું છે એની સંપૂર્ણ ડિટેલ આપી દઉં છું. ઘણા મિત્રો એવું પણ પૂછી રહ્યા હતા કે સર, આ ભરતી ક્યાં છે એ અમને ખબર નથી, તો એની સંપૂર્ણ વિગત મારે આજે તમારી સાથે શેર કરવી છે. પણ એક વસ્તુ યાદ રાખજો મિત્રો, કે ઘણાને એવું હોય કે બધી જાહેરાત આવે ને ફોર્મ ભરાય ને પછી આ બધું શરૂ કરીએ. કેટલાયને વળી એવું થતું હશે કે સાહેબ સેશન લઈને આવે છે તો સાહેબને એડમિશન કન્વર્ટ કરવા હશે. PHC સ્ટાફ નર્સમાં ઓલરેડી એડમિશન કન્વર્ટ થઈ ગયા છે, કરીએ છે, એવું નહીં કે નહીં કરતા. બટ હું અહીંયા તમને એ જણાવી દઉં છું કે સ્ટાફ નર્સ વખતે 2000 MCQ ફ્રીમાં 3 વાગે સોલ્વ કરાવેલા. તો એવું નથી કે ખાલી બેચ કન્વર્ટ માટે કરીએ છીએ. એ 2000 MCQ ગુજરાતીના સોલ્વ જ્યારે કરાવ્યા ત્યારે બિલકુલ ફ્રીમાં આ બધું 3 વાગે કરાવેલું ઓપન પ્લેટફોર્મ ઉપર. દરરોજ 3 વાગે આવી જતો હતો એને લેક્ચર લઈ. એ માત્ર તૈયારી કરવાના હેતુથી જ તમારી સુધી આવેલ, બાકી તો એ હું એપ્લિકેશનમાં સ્ટુડન્ટને કરાવી શકતો હતો. હા, તો ના, એ બધી માહિતી આપવા માટે જ સાહિલભાઈ અત્યારે લાઈવ થયો છું તમારી સાથે. તો ખાસ કરીને પહેલા તો સેશનને શેર કરી દેજો, જેથી કરીને મેક્સિમમ લોકો સુધી આ માહિતી પહોંચે. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દેજો. તો ટોટલ જગ્યા અત્યારે તમારા હાથમાં હવે 1281 ની છે. તો ફોર્મ ભરાવાની જાહેરાત અને આ સંપૂર્ણ વિગતો જાણ્યા પછી તમારે તૈયારી શરૂ કરવી હોય તો આ વખતે એક કાંકરે બે પક્ષી છે તમારા માટે. શું કામ એનું રીઝન કહું છું કે ઓલરેડી એક વસ્તુ, હા, યસ યસ યસ, કિંજલ સોલંકી, એક વસ્તુ ઓલરેડી આપણી પાસે જાહેરાત આવી ગઈ છે. બીજી આજે આ વસ્તુ સોશિયલ મીડિયાના માધ્યમથી ફરી રહી છે, એ વસ્તુ લઈને તમારી સામે આવ્યો છું. તો આની અંદર કઈ રીતે ભરતી થવાની છે, કોણ ફોર્મ ભરી શકશે, ક્યારે ભરતી થવાની છે, ક્યાં કેટલી જગ્યા છે, આ તમામ વિગત તમને હું આ સેશનની અંદર આપવાનો છું અને પછી તમારા જે કાંઈ પ્રશ્નો હશે એ પણ લેવાનો છું. તો અહીંયા જે સિલેબસ છે એ અને આ સિલેબસ, અહીંયા ભરતી બોર્ડ છે અને અહીંયા ભરતી બોર્ડ છે, એ બે વસ્તુ અલગ હશે. એની પછી અભ્યાસક્રમની ને સંપૂર્ણ માહિતી તમારા માટે અલગથી લાવશું. હા, તો આગળ જઈએ. હવે સૌથી પહેલા સેશનને એ પહેલા કહી દઉં છું કે હમણાં તાજેતરમાં જે આપણી એક્ઝામ ભરતી મેરિટ બહાર પડ્યું છે, એમાં આરંભના 100+ વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. ઘણાને એમ થાય આવું શું કામ સાહેબ બતાવી રહ્યા છે? એલા ભાઈ, પ્રાઇવેટ જોબ હોય, ઘરની જવાબદારી હોય, પછી થોડા મેણા ટોણા હોય, નિરાશા હોય, સંઘર્ષ હોય, ત્યારે આ બધું નિમણૂક ઓર્ડર મળતો હોય. તો ખાસ કરીને એ નિમણૂક ઓર્ડર મેળવવા માટે અભિનંદનને પાત્ર છે. આરંભમાં ડેઈલી કેટલા લેક્ચર થાય છે? અંકિતા, અત્યારે એપ્લિકેશનની અંદર તમે દરરોજ 2 થી 3 કલાકનું કોચિંગ મેળવી શકો છો અમારી સાથે. ચાલો, એનાથી આગળ વાત કરું છું તો આપણી બેચમાં જે મિત્રો હજુ જોડાવા માંગતા હોય એ આ ઓફર 3 મે સુધી છે. બીજી ભરતી પણ આવી ગઈ છે, ખાસ જોડાઈ જાજો. આ નંબર ઉપર તમે તમારું રજીસ્ટ્રેશન કરાવી શકો છો અથવા વિશેષ માહિતી સંસ્થાના નંબર પર મેળવી શકો છો. 7999માં ઓનલાઈન લાઈવ બેચ છે, નહીં કે રેકોર્ડેડ, જેમાં મટીરિયલ પણ આવી જાય, ટેસ્ટ પણ આવી જાય છે. તમામ વિષયો જીકે, ઇંગ્લિશ, રિઝનિંગ, ગુજરાતી અને નર્સિંગ, આ બધું આવી જાય છે અને એકદમ પ્લાનિંગ સાથે ચાલી રહ્યું છે. તો જેને જોડાવવું છે આ નંબર ઉપર માહિતી મેળવી અને જોડાઈ શકો છો અને તૈયારી કરી શકો છો. ઓફલાઈન બેચ પણ આપણી રાજકોટ ખાતે ચાલુ છે, એમાં પણ તમે જોડાઈ શકો છો. એની ફી 11,999 છે અને આ ફી ઓફર 3 મે સુધી છે. હવે બીજું, આ પણ ફ્રીમાં આપી રહ્યા છે આપણે વિશેષાંક પણ ના, રાજકોટમાં છે ઓફલાઈન ક્લાસ. હા, તો અહીંયા મિત્રો, હા, જેમ એક્ઝામ નજીક આવશે એમ લેક્ચર પણ થશે. યસ, જો કે આપણે પહેલેથી જ રાજેશભાઈ વધારી દેશું કલાકો. સેટરડે સન્ડે તો આપણે ઓલરેડી વધારે જ રાખીએ છીએ, એવું નથી કે લાસ્ટમાં છે. હા, હોસ્ટેલ પણ મળી જશે ધવલભાઈ. તો આ વિશેષાંક દરરોજ આપીએ છીએ, જોઈ લેજો. આજે ત્રીજો વિશેષાંક મુકાણો છે અને આ કન્ટિન્યુ આપશું ને ફ્રીમાં આપીએ છીએ, જેની અંદર જીકે નું વન લાઇનર 10 પ્રશ્નો હોય છે, જીકે નું એક ગોખનમ કોષ્ટક હોય છે, ગુજરાતીના એમસીક્યુ હોય છે, ઇંગ્લિશના એમસીક્યુ હોય છે, રિઝનિંગના એમસીક્યુ હોય છે, નર્સિંગના 5 વિષયના એમસીક્યુ હોય છે અને આ બિલકુલ ફ્રી હોય કાયમ. ને આમાંય મજાની વાત તમને કહી દઉં છું કે સોમથી શનિ આ બિલકુલ ફ્રી આપીએ છીએ. સોમથી શનિ બિલકુલ ફ્રી આપી અને રવિવારે એ જ 5 બધા વિશેષાંકમાંથી એક ટેસ્ટ લઈએ છીએ 50 માર્ક્સનો, અને આ તદ્દન ફ્રી આપી રહ્યા છે સંસ્થાને. યસ, તો બધા ઉમેદવાર આ ખાસ વિશેષાંકનો લાભ લેજો અને શેર કરજો. ચાલો, તો હવે વિશેષાંક પણ તમે વાંચી લીધો હશે. હવે મારે આવવું છે મૂળ મુદ્દા પર, આ ભરતીની માહિતી લઈને. PHC ની માહિતીનો ઓલરેડી સેશન મેં અગાઉ કરી દીધો છે, અભ્યાસક્રમ પણ કહી દીધો છે, ડેમો લેક્ચર પણ એના યુટ્યુબમાં અપાઈ ગયા ને ઓલરેડી GK ની સિરીઝ પણ ચાલી રહી છે. હવે 452 નવી જગ્યા આવી છે.
તો આ નવી જગ્યા કઈ જગ્યાએ છે, શું છે એની માહિતી આપું. સૌથી પહેલા જુઓ, યાદ રાખજો, રાજ્યની સરકારી મેડિકલ કોલેજો અને સંલગ્ન હોસ્પિટલો ખાતે તાત્કાલિક સારવારની સેવાઓ સુદૃઢ કરવા અને નવા વિભાગો સેવાઓ શરૂ કરવા માનવ બળ ઉપલબ્ધ કરાવવા વર્ષ 2025-26ની નવી બાબતને વહીવટી મંજૂરી આપવા બાબત. તો અહીંયા આ સન્ડે નહીં હોય, નિમી નેક્સ્ટ સન્ડે થી હશે, કારણ કે હજી ત્રણ જ વિશેષાંક ગયા છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ. બીજી માહિતી જુઓ, બીજી શું કે છે પ્રસ્તાવના, કે સૌપ્રથમ એવું બન્યું છે મિત્રો, હા, કે રાજ્યની સરકારી મેડિકલ કોલેજો અને સંલગ્ન હોસ્પિટલો ખાતે તાત્કાલિક સારવારની સેવાઓ દૃઢ કરવા અને નવા વિભાગ સેવાઓ શરૂ કરવા માનવબળ ઉપલબ્ધ કરાવવા રૂપિયા 25 કરોડની જોગવાઈને વર્ષ 2025-26ના અંદાજપત્રના પ્રકાશનમાં પાના નંબર 304 થી 6 માં સમાવેશ કરવામાં આવેલ છે. જે અન્વયે વંચાણે લીધેલ કમિશનર શ્રી આરોગ્ય ગાંધીનગરની 24/3/2025ની આ વહીવટી મંજૂરી આપવાની કરેલ દરખાસ્ત સરકારશ્રીના વિચાર હેઠળ હતી. હવે એમાં શું થયું એ જોજો, વિચાર હેઠળ હતી. હવે માહિતી તમારા માટે ઉપયોગી. શું કહે છે કે કાળજીપૂર્વકની વિચારણાને અંતે કમિશનર શ્રી આરોગ્ય ગાંધીનગરની તારીખ 24/3/25ની દરખાસ્ત, એટલે કે આ ઉપરની, એ અન્વયે સને 2025-26ના અંદાજપત્રીય જોગવાઈમાંથી રાજ્ય સરકારની મેડિકલ કોલેજો અને સંલગ્ન હોસ્પિટલો ખાતે તાત્કાલિક સારવારની સેવાઓ સુદૃઢ કરવા અને નવા વિભાગો શરૂ કરવા માનવબળ ઉપલબ્ધ કરાવવા સાથે સામેલ પત્રક 1 મુજબની કુલ 706 જગ્યાઓ, કુલ 706 જગ્યાઓ, એમાંથી સ્ટાફ નર્સની કેટલી, હેડ નર્સની કેટલી, કઈ જગ્યાએ ક્યાં કેટલી છે બધું બતાવું છું. સેમ બધું હમણાં આવી જશે સમર્થ. 706 જગ્યાઓ. હવે આ નિયમિત પગાર ધોરણથી અલગ અલગ સંસ્થાઓ, પછી સિવિલ હોસ્પિટલ અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર અને જામનગર, આટલા જિલ્લાની અંદર કયા જિલ્લામાં કેટલી જગ્યા એ પણ બતાવી દઈશ હમણાં. મેડિકલ કોલેજ ભાવનગર, જામનગર, રાજકોટ ખાતે ઊભી કરવામાં બાબતની શરતોને આધીન આથી વહીવટી મંજૂરી આપવામાં આવે છે. એનો મતલબ કે વહીવટી મંજૂરી આપી દીધી છે. હવે શું કહે છે એનાથી આગળ જુઓ, ખાસ તમારી બાબત માટે આ કે આ જગ્યાઓ ઉપરની ભરતી સરકારશ્રીના જે તે જગ્યાના પ્રવર્તમાન ભરતી નિયમો અને નિયત ભરતી પદ્ધતિને અનુસરીને કરવાની રહેશે, નહીં કે 1903માં જગ્યા વધારો થઈ જશે, આ અલગ છે. એટલે અહીંયા કોઈના મનમાં એવું હોય કે સાહેબ 1903 જગ્યા જે સ્ટાફ નર્સની છે એમાં આ જગ્યાનો વધારો થયો છે, તો ના, PHC સ્ટાફ નર્સ 829 છે, એમાં એડ થશે? તો કે ના. આની ભરતી પ્રક્રિયા પણ અલગ છે, આની પદ્ધતિ પણ અલગ છે. શું કહે છે એ પણ બરાબર સમજો, વ્યવસ્થિત સમજો કે સીધી ભરતીના ફાળાની જગ્યાઓ વહીવટી મંજૂરી મળેથી 6 માસમાં સીધી ભરતીથી, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વર્ડ છે તમારા માટે મિત્રો. હા, અલગ એક્ઝામ લેવામાં આવશે ધવલભાઈ, ખાલી 452 નથી, ટોટલ તો 700 છે ને, એટલે બધાની એક્ઝામ એક સાથે થાય અને એ આવશે અલગથી. યસ, શું કહે છે કે 6 માસમાં સીધી ભરતીથી ભરવા અંગે આ નાણાં વિભાગ મારફત સ્થાયી સમિતિની મંજૂરી મેળવી ભરતી પ્રક્રિયા હાથ ધરવાની રહેશે. પછી આ જગ્યાઓ ભરતી વખતે અનામતનું ધોરણ નિયમ અનુસાર જળવાય તે વિભાગે જોવાનું રહેશે. પછી આ જગ્યાઓની ભરતી વખતે બેકલોગની જગ્યાઓ તો તેને અગ્રિમતા આપવાની રહેશે. અને પછી શું કે છે, કમ્પ્યુટરની ભરતી નિયમ અનુસાર ઉમેદવાર થયેલ કમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલ લાયકાત CCC વાળું રાજ્ય. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છઠ્ઠો મુદ્દો, આના ઉપરથી તમને ખ્યાલ આવી જવો જોઈએ. છઠ્ઠો મુદ્દો શું કહે કે રાજ્ય સરકાર દ્વારા વખતો વખત નિયત કરવામાં આવેલ ભાષાકીય અને ખાતાકીય, જોજો જે તે પોસ્ટ ખાતાકીય છે એ અને ભાષાકીય ખાતાકીય પરીક્ષાઓ નિયત તકમાં પાસ કરવાની રહેશે. પરીક્ષાનું લખ્યું છે મિત્રો અહીંયા ખાસ. યસ, તો ભાષાકીય ખાતાકીય પરીક્ષાઓ પાસ પણ કરવાની રહેશે. ત્યારબાદ શું કહે છે મિત્રો, ક્યાં જગ્યા છે, કેટલી છે એ માહિતી તમને હવે આપી રહ્યો છું. હા, એ પણ આગળ આવી જશે માનસી, બધી માહિતી one by one, step by step, ખાસ જોજો. યસ, શું કહે છે કે સિવિલ હોસ્પિટલ અમદાવાદ હેડ નર્સની જગ્યા 4 છે, પરંતુ સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે સ્ટાફ નર્સ વર્ગ 3 આઈસીયુ વિભાગ માટે 49 જગ્યા છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલની અંદર 49 જગ્યા સ્ટાફ નર્સની છે વર્ગ 3ની. એનાથી આગળ જીજી હોસ્પિટલ જામનગર, જ્યાં હેડ નર્સની આઈસીયુ વિભાગમાં 8 જગ્યા છે, પરંતુ જીજી હોસ્પિટલ જામનગરની અંદર સ્ટાફ નર્સ વર્ગ 3ની આઈસીયુ વિભાગ માટે 128 જગ્યા છે. હા, આ ગ્રુપમાં મોકલી દેશું આપણે નમ્રતા, ચોક્કસથી. હાજી સાહિલભાઈ, ચોક્કસથી. તો 128 જામનગરની જીજી હોસ્પિટલની જગ્યા મિત્રો છે, ખાસ યાદ રાખજો. પછી ક્યાં છે તો કે નવી સિવિલ હોસ્પિટલ સુરત, હેડ નર્સની જગ્યા ત્યાં 10 છે, પરંતુ નવી સિવિલ હોસ્પિટલ સુરતની અંદર પણ સ્ટાફ નર્સની આઈસીયુ વિભાગ માટે 112 જગ્યા છે. હા, 112 જગ્યા. હોસ્પિટલનું નામ પણ આપી દીધું છે મીરુ અહીંયા. યસ, 112 સુરતની અંદર. એનાથી આગળ માહિતી આપું છું તમને. PDU hospital Rajkot, PDU hospital Rajkot. Yes Sagunba, head નર્સની 10 છે અને પીડીયુ હોસ્પિટલ રાજકોટની અંદર સ્ટાફ નર્સ વર્ગ 3ની આઈસીયુ વિભાગ માટે 112 જગ્યા છે. યસ, આ બધી બાબત તમને શેર કરી રહ્યા છે માહિતી મેળવી મિત્રો, જે અલગ અલગ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જે આ પીડીએફ ફરી રહી છે અને આવી રહી છે એના આધારે આપી રહ્યા છે. યસ, હા, ન્યૂ એક્ઝામ લેશે દેવાંગ, આગળ કીધું ને પેલા સ્લાઇડમાં કે આની અંદર ન્યૂ વિભાગ લેવાશે. હા, યસ. હવે જો એનાથી આગળ જો, ઈ અલગ વસ્તુ હતી, આપશે જ, શું કામ ન આપે વૈશાલી, આપશે જ એ, પણ આ સ્પેશિયલ એના માટે અલગથી જે વધારો છે માનવબળ સેવાબળ ઉપલબ્ધ કરવા માટે આ અલગથી આવી છે. યસ, ના 1903માં વધારો નહીં થાય સીટ, આ અલગ વસ્તુ છે. હા, આ બંનેમાં લાયકાત અલગ હશે. હેડ નર્સની ભરતી માટે લાયકાત અલગ હશે, સ્ટાફ નર્સની લાયકાત અલગ હશે, કારણ કે બંનેનો પગાર ધોરણ પણ અલગ હશે. એટલે કોઈને એવું હોય કે હેડ નર્સ ને સ્ટાફ નર્સ બે માટે એક જ એક્ઝામ એક જ સિલેબસ નહીં, હેડ નર્સ માટે લાયકાત અલગ આવશે અને સ્ટાફ નર્સ માટે અલગ. હા, તો ગવર્મેન્ટ જ છે ગોપી આહિર, યસ ગવર્મેન્ટ જ છે. યસ, પછી એનાથી આગળ સર ટી હોસ્પિટલ ભાવનગરમાં હેડ નર્સની 4 છે, ત્યાં સ્ટાફ નર્સની ભાવનગરની અંદર 51 જગ્યા છે, ભાવનગરની અંદર યસ 51 જગ્યા છે. એનાથી આગળ જોઈએ મિત્રો, હા, એ પછીથી રજૂ કરો તો પણ ચાલે. સીસી નું સર્ટિફિકેટ અત્યારે જ જોઈએ એવું જરૂર નહીં, બારમામાં તમારે હોય કમ્પ્યુટર સર્ટિફિકેટ અથવા પછીથી પાસ કરો તો પણ ચાલે. બધી માહિતી મીરુ આવી જશે, પગાર ધોરણ પણ એની અંદર આપ્યો જ છે, પીડીએફ ની અંદર માહિતી આગળ લઈ લેશું અથવા તો પીડીએફ જ આખી શેર કરશું એમાં પણ આવી જશે. હા હા, પીએચસી તો છે જ. એટલે અહીંયા શું થશે, તમે પીએચસી નો સિલેબસ જુઓ ને, આપણો પીએચસી નો સિલેબસ જુઓ તમે તો જીકે, ઇંગ્લિશ અને ગુજરાતી 35, 20 અને 20, આ 75 માર્ક્સ, અને નર્સિંગ 75 માર્ક્સ, આ 75 માર્ક્સ. જ્યારે સ્ટાફ નર્સનો સિલેબસ 1903 વાળો જુઓ, 1903 જે ભરતી વહી ગઈ છે એની વાત કરું છું, ઈ મુજબ જ જો આનો સિલેબસ આવે અથવા તો આ મુજબ આવે કે કોઈ ફેરફારથી આવે, સિલેબસ ને બધું હવે બહાર પડશે. તો અહીંયા ખાલી જો નર્સિંગ ને ગુજરાતી બે રાખશે 100 100 ની જેમ, તો પણ એ પણ આમાં તૈયારી તો કરવી જ પડે.
કારણ કે આમાંય નર્સિંગ તૈયારી કરવી પડે ને આમાંય ગુજરાતી તૈયારી કરવી પડે. અને આપણો જે કોર્સ ચાલુ છે એ બેયને જ ટાર્ગેટ કરે છે, આને ટાર્ગેટ કરે છે ને આને ટાર્ગેટ કરે છે. એટલે એવું નથી કે તમારે અલગ અલગ બે તૈયારી કરવી પડે. એટલે જે વ્યક્તિ દિલ દઈને મન દઈને આને ટાર્ગેટ કરીને તૈયારી કરે એ ગમે તે એક જોબમાં આરામથી સીટ મેળવી શકે, પણ શરત એટલી છે તૈયારી કરવી પડે અને તૈયારી ફૂલ કરવી પડે. ગયા વખતે જે આ 100 પ્લસ આવ્યા છે ઉમેદવારો, એને 7200 ને MCQ ની ટેસ્ટ તો અમે ક્લાસમાં લીધેલી. ટોટલ 7200 MCQ ની ટોટલ ટેસ્ટ અમે ક્લાસમાં લીધેલી છે, ક્લાસની એપ્લિકેશનમાં અને ઓફલાઈનમાં બંનેમાં. એટલે જેને મહેનત કરવી છે એ મેરિટમાં આવી જ જાય, પણ મેઇન વસ્તુ એ છે કે સમયસર સિલેબસ પૂર્ણ થવો, રિવિઝન થવું, ટોપિક વાઇઝ ટેસ્ટ લેવા આવી, રેગ્યુલર ટાઈમ ટેબલ મુજબ લેક્ચર ચાલવા, આ બધું ખૂબ જરૂરી હોય કે આ વિષયને મહત્વ આપવું. અત્યારે 20 માર્ક્સમાં ગુજરાતી છે તો 100 માર્ક્સના વેઇટેજ પ્રમાણે ચાલવું પડે, એ બરોબર છે, પણ એનો થોડોક અલગ સ્ટ્રેટેજીથી ચાલવું પડે. હા, અલગથી લેવાશે આ એક્ઝામ, યસ, અલગથી લેવાશે. એ હવે બધું સરોજ પાછું જ્યારે ફોર્મ ભરવાની જાહેરાત આવે ને ત્યારે પાછું બહાર પડશે તમામ વિગતો, ત્યારે ફરીથી એક સેશન તમારા માટે લઈને આવીશ. યસ, એટલે અત્યારે આપણે આને ટાર્ગેટ કરશું એટલે આ ઓલરેડી ટાર્ગેટ થશે, પણ અહીંયા મૂળ મુદ્દો મારો કહેવાનો એટલો જ છે કે દિલ દઈને તૈયારી શરૂ કરી દો, સમય છે, તક છે, અને તૈયારી કરશો તો 110% બંને જગ્યાએ કામ આવવાનું છે. 6 મહિનામાં કીધું છે ગોપી આહિર, બેયમાં PHCમાં 6 માસ લખ્યું છે, આમાંય 6 માસ લખ્યું છે. બહુ વહેલી તકે પ્રોસેસ પ્રક્રિયા ચાલુ થશે. તો હવે બીજી વસ્તુ તમને એ કહી દઉં છું ફરીથી બધા જિલ્લાની કે ભાવનગરની 51 જગ્યા, જામનગરની 128 જગ્યા છે, રાજકોટની 112 જગ્યા છે, સુરતની 112 છે, અમદાવાદની 49 છે, અને ટોટલ જગ્યા સ્ટાફ નર્સની 700 જે ટોટલ બતાવે એમાંથી 452 માત્ર સ્ટાફ નર્સની વેકેન્સી છે. 452 જગ્યા માત્ર સ્ટાફ નર્સ માટેની છે. આ તમામ જિલ્લાની સ્ટાફ નર્સની જગ્યાની વેકેન્સીની તમને સંખ્યા કીધી છે. હવે એ પ્રમાણે આપણો કોર્સ મિત્રો અત્યારે ચાલુ છે 7999માં ઓનલાઈન. આ કોર્સની અંદર જીકેમાં ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, પંચાયતી રાજ, સાંસ્કૃતિક વારસો, સામાન્ય વિજ્ઞાન, રિઝનિંગ, કમ્પ્યુટર, ભૂગોળ, આ બધા વિષયોના અલગ અલગ એક્સપર્ટ આવે છે. ટોટલ 14 શિક્ષકોની ટીમ છે મિત્રો, અને આ 14 શિક્ષકો તમને ઊંડાણપૂર્વક ભણાવે છે. એ પ્રમાણે ઇંગ્લિશ, ગુજરાતી, નર્સિંગના બધા વિષય, ખાસ કરીને મેન 5, MHN, MSN, F fundamental, OBG, pedia, community, આ બધું અભ્યાસ કરવામાં આવશે, ટેસ્ટ લેવામાં આવશે, મટીરિયલ આપવામાં આવશે, બધું આની અંદર આવી જશે. અને આ ઓફર મિત્રો તમારી 3 મે સુધી ચાલુ છે. જેને જોડાવવું છે એ સંસ્થાના નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વહેલી તકે જોડાઈ શકે છે. અને હા, એ બધી માહિતી હવે ખુશ્બુ આવશે. PHC સ્ટાફ નર્સનું બધું છે જ આપણી પાસે, સિલેબસથી માંડીને જગ્યા વેકેન્સીનું, એમ આની પણ બધી ડિટેલ હવે નેક્સ્ટ પાછા સેશનમાં આપણે મળશું ત્યારે અભ્યાસક્રમની ચર્ચા કરશું, લાયકાતની ચર્ચા કરશું, એ બધી વસ્તુ જેમ જેમ માહિતી મળશે આપણે એમ એમ આગળ વધતા જશું. પરંતુ ખાસ કરીને તૈયારી શરૂ કરી દેજો, કારણ કે આટલી મોટી વેકેન્સી તમારી સામે આવી રહી છે તો એ તમે તૈયારી કરી શકો છો. કિંજલ, એપ થ્રુ ટેસ્ટ આપવા માટે એપ્લિકેશનમાં કોર્સ બાય કરવો પડે. તમે કોર્સમાં જોડાશો એટલે તમને માહિતી મળી જશે સંપૂર્ણ, અને એ અમે લેક્ચર દરમિયાન પણ સમજાવી દેતા હશું. યસ, કે તમારે ટેસ્ટમાં કઈ રીતે જોડાવવું. વિશેષ આવી માહિતી હંમેશા મળતી રહેશે. ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો અને ઓફલાઈન બેચ રાજકોટ ખાતે છે, રાજકોટ પણ જોડાઈ શકો છો. બધી માહિતી આની અંદર તમને મળી જશે. યસ મનીષા, ઓફલાઈન બેચ પણ ચાલુ થઈ ગઈ છે, એની વિગતે તમને અહીંયા આપી દઉં છું કે ઓફલાઈનની ફી 11,999 છે મિત્રો, અને આ ઓફરની અંદર 12,000માં તમે આરામથી ઓફલાઈન અભ્યાસ કરી શકો છો. જૂના સ્ટુડન્ટ માટે 20% નહીં અલ્પેશભાઈ, 15% છે, વધારતા નહીં, 15 લખ્યું છે, બધામાં 15 છે, 5% અલ્પેશભાઈ વધારી ના દો, હે ને. ચાલો, તો ના 1903માં જગ્યામાં વધારો નહીં થઈ શકે, આ નવી ભરતી છે, નવી માહિતી છે. યસ, વેઇટિંગ લિસ્ટ આ ખુલશે 100%. સ્ટાફ નર્સના રિઝલ્ટમાં તમારા કેટલા સ્ટુડન્ટ મેરિટમાં આવ્યા છે આ એ બતાવી દઉં, વિશેષાંક ફ્રી પાડીએ છે. આ 100 પ્લસ અમારા ઉમેદવાર આવ્યા છે. જેટલા ફોટા છે એ ફોટા છે 75 76 સુધી, બાકીના અહીંયા નામ લખ્યા છે, પ્રૂફ સાથે છે. જે મિત્રો પૂછી રહ્યા છે યસ કે તમારા કેટલા સ્ટુડન્ટ આવ્યા છે, 100 પ્લસ. હા, PHC ની એક્ઝામ 6 મહિનાની અંદર ફોર્મ ને જાહેરાતને પૂરું થાય એટલે 6 થી 8 મહિનામાં બધી પ્રક્રિયા આરામથી પૂરી કરે પરમાર જયશ્રી. લાસ્ટ ટાઈમ પણ જ્યારે 1903 વાળી સ્ટાફ નર્સની જગ્યા હતી ત્યારે પણ ગવર્મેન્ટે એવું કીધું હતું કે 6 માસમાં આપણે આ બધી પ્રક્રિયા પૂરી કરશું ને થઈ ગઈ એનાથી વહેલી. એટલે તૈયારી કરવી છે લોકો રાહ જોયા વગર વહેલી તકે ખાસ તૈયારી શરૂ કરી દેજો. જ્યાં પણ આરંભની હેલ્પની જરૂર પડે ત્યાં ટીમ તમારી સાથે છે, તો એમાં તમે જોડાઈ શકો છો. વિશેષાંક બિલકુલ ફ્રી છે, આ ટેલિગ્રામમાં દરરોજ શેર કરવામાં આવે છે. અમારી ચેનલની લિંક પણ અહીંયા શેર કરેલી છે ચેટબોક્સમાં, એમાંથી જોડાઈ શકો છો. હા, હોસ્ટેલની સુવિધા પણ છે. બધી માહિતી મનીષા તમને આ નંબરમાંથી મળી જાય. આ સંસ્થાનો નંબર છે, અહીંયાથી તમામ માહિતી તમને મળી રહેશે. તો શક્યતાઓ ઓછી આ જગ્યામાં, તો શક્યતાઓ આ અલગથી છે સાહિલભાઈ. હા, thank you so much Miru. વિશેષ તમામ માહિતી તમને સંસ્થાના નંબર પરથી મળી રહેશે મિત્રો. ફરી મળીશું આવા માહિતી સાથે, સેશન સાથે. ચાલો, ઉપલબ્ધ માહિતીઓના આધારે તમારા સુધી આ માહિતી શેર કરી છે. આશા રાખું છું આ બધાને માહિતી સંપૂર્ણ મળી હશે. Thank you so much. Session પૂરું કરીએ છીએ, ફરી મળીશું. ધન્યવાદ. અમદાવાદ.